શીલી મહીસાગર નદીના પટમાં અમારા એરિયામાં કેમ ગાડી ભરવા આવ્યો તેમ કહી ડ્રાઈવરને ઢોર માર મારવામાં આવ્યો. સમગ્ર ઘટનાની જાણ ડમ્પર માલિકને થતાં ખંભોળજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા. ડમ્પર ચાલકને માર મારતાની સાથે ડમ્પરમાં પણ તોડફોડ કરી માથાભારે ઇસમોથી ગભરાઈને ડ્રાઈવર ડમ્પર સ્થળ પર મૂકીને જ ભાગી છૂટ્યો. વિશાલ ભરવાડ સહિત અન્ય ઇસમો વિરુદ્ધની ખંભોળજ પોલીસ મથકે કરવામાં આવી ફરિયાદ. રિપોર્ટર ચિરાગ પટેલ, આણંદ.
મફત ભરવાડ.
હા, શું ઘટના શું બની હતી?
અમે અમે ગાડી ભરવા મોકલી શેલીની અંદર, તો વિશાલ ભરવાડ, પછી પનિયો, કરશન ભરવાડ અને સોથીઓ અને રાજુ ભોલા, પચીસ છોકરાને બોલાવી અને ગાડી અમારા ચાર ગામમાં લઈને નહીં આવવાનું, આ બાબતથી માર માર્યો ડ્રાઈવરને. ડ્રાઈવર હજી મળતો નથી અને ગાડીને ભાંગીને નદીમાં પડે છે અત્યારે હાલ. એટલે એ પ્રમાણે હું અરજી લખાવવા પોલીસ સ્ટેશનમાં આવેલ છું, ખંભોળજ પોલીસ સ્ટેશનમાં.
ઘટના કોની જોડે બની હતી?
ઘટના મારા ડ્રાઈવર સાથે. ડ્રાઈવરને માર્યો એટલે એની જાન જોખમમાં હતી, એટલે ગાડી મેકીને જતો રહ્યો અને ગાડીના કાચને એવા તોડ નાખ્યા એ લોકોએ.
તમને કેવી રીતે ખબર પડી?
ડ્રાઈવરે મને પહેલાં ફોન કર્યો કે મને મારવાનું ચાલુ કરી દીધું છે. પછી ફોન એનો લઈ લીધો, વિશાલના નાના ભાઈએ ફોન લઈ લીધો, એટલે એનો જીવ જોખમમાં હતો, એટલે ગાડી મેકીને નાસી છૂટ્યો. હજી મળતો છે નહીં. આગળ
તમે આ- આગળ શું કાર્યવાહી કરી?
આગળની કાર્યવાહી અમે પોલીસ સ્ટેશનમાં અરજી લખાયેલી છે. આગળની એના ડ્રાઈવરના ઘરે જઈએ છીએ અત્યારે, મળે છે કે નહીં, ક્યાં છે એની શોધ માટે.
તો સમગ્ર ગમ- ઘટના ખંભોળજ પોલીસ સ્ટેશન લખાઈ?
સમજ, હા, ખંભોળજ પોલીસ સ્ટેશનમાં લખાયેલ છે.
જાણવા જો ફરિયાદ ક્યાં ગામ?